ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત પાલિકાએ મોટા ઉપાડે ઝીરો દબાણ રૂટ પર દબાણ દૂર કરવાની કામગીરી મોટા ઉપાડે શરૂ કરી હતી. સુરત ડુમસ રોડ અને પાલ આરટીઓ સહિત અનેક ઝીરો દબાણ રૂટ પર પાલિકાએ આક્રમક કામગીરી કરીને દબાણ દૂર કરી દીધા હતા, જેના કારણે જે વિસ્તારમાં દબાણ થયા હતા તે વિસ્તારના લોકોને રાહત થઈ હતી. પરંતુ પાલિકાની દબાણ દૂર કરવાની કામગીરીની ચૌટા બજારમાં હવા નીકળી ગઈ હતી. પાલિકાની ટીમ ચૌટા બજારમાં દબાણ દૂર કરવા જાય તે પહેલાં જ પાલિકાની કામગીરીની બાતમીની લીક થઈ ગઈ હતી, જેના કારણે લારી ગલ્લાવાળાઓ દ્વારા રસ્તા પરથી દબાણ હટાવી લેવામાં આવ્યા હતા, જેના કારણે પાલિકાની ટીમને દબાણ હટાવવામાં નિષ્ફળતા મળી હતી અને જેટલા દબાણ હતા તે દબાણ દૂર કરીને સંતોષ માન્યો હતો. જો કે પાલિકાની ટીમે ચૌટા બજારમાંથી વિદાય લીધી તેનો અડધા કલાકમાં જ પહેલાં કરતાં વધુ દબાણ કરીને માથાભારે દબાણ કરનારાઓએ પાલિકાની દબાણ દૂર કરવાની કામગીરીને ચેલેન્જ કરી હોય તેવું લાગી રહ્યું છે. પાલિકાના કેટલાક કર્મચારીઓ ચૌટા બજારના દબાણને પ્રોત્સાહન આપી રહ્યા છે, તેના કારણે સ્થાનિકોની હાલત કફોડી થઈ રહી છે. માથાભારે તત્વો દ્વારા ચૌટા બજારમાં અડધાથી વધારે રસ્તા પર કબજો કરી લેવામાં આવતા ટુ વ્હીલર ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.